સુરતમાં સાપનું ઝેર વેચવાના રેકેટનો પર્દાફાશ થતાં રાજ્યભરમાં ચકચાર મચી ગઈ છે, કારણ કે જે વસ્તુ સામાન્ય રીતે દવાઓ અને વૈજ્ઞાનિક ઉપયોગ સાથે જોડાયેલી છે તે ગેરકાયદેસર રીતે બજારમાં વેચાતી હોવાનો આક્ષેપો સામે આવ્યા છે. સુરત એસઓજીએ છટકું ગોઠવી સાત લોકોની ધરપકડ કરી હોવાની માહિતી આવી છે અને કરોડોની કિંમતના ઝેરની જપ્તી સાથે એક મોટું નેટવર્ક હોવાની શંકા પણ વ્યક્ત કરવામાં આવી રહી છે. આ મામલે સૌથી મોટો સવાલ એ છે કે આ સાપનું ઝેર લાવવામાં આવતું ક્યાંથી હતું અને શું આ માત્ર એક ટોળકી છે કે તેની પાછળ કોઈ મોટું સંગઠિત રેકેટ કામ કરી રહ્યું છે? આવો વિગતે વાત કરીએ આ સમગ્ર મામલા વિશે આ અહેવાલમાં. નમસ્કાર, હું ચિરાગ વર્ષાબેન, આપ જોઈ રહ્યા છો સ્વમાન. સુરત એસઓજીને બાતમી મળી હતી કે કેટલાક લોકો ગેરકાયદેસર રીતે સાપના ઝેરનો વેપાર કરી રહ્યા છે. આ માહિતીના આધારે પોલીસે ગઢપુર વિસ્તારમાં એક મેરેજ બ્યુરો ખાતે છટકું ગોઠવ્યું અને ખરીદદાર બનીને આરોપીઓને બોલાવ્યા. ઝેરની ડીલ ફાઇનલ થવાની તૈયારી ચાલી રહી હતી ત્યારે પોલીસે અચાનક દરોડો પાડી સાત આરોપીઓને ઝડપી લીધા. પોલીસે આશરે કરોડોની કિંમતનું અંદાજે છ પોઈન્ટ પાંચ મિલીલીટર જેટલું સાપનું ઝેર જપ્ત કર્યું હોવાનો દાવો કર્યો છે અને તમામ સામે એફઆઈઆર નોંધી કાયદેસરની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. સાપનું ઝેર સામાન્ય રીતે વૈજ્ઞાનિક ઔષધિઓ સંશોધન માટે ઉપયોગમાં લેવાય છે, પરંતુ તેનું ગેરકાયદેસર વેચાણ ગંભીર ગુનો ગણાય છે. આ કેસમાં તપાસનો મુખ્ય મુદ્દો એ છે કે આ ઝેર એકત્રિત કરવાની પ્રક્રિયા કેવી રીતે થઈ અને આ નેટવર્ક ક્યાં સુધી ફેલાયેલું છે. પોલીસ હવે આરોપીઓના સંપર્કો, નાણાકીય લેવડ દેવડ અને અગાઉ થયેલી ડીલનો વિગતો ખંગાળી રહી છે. આ સમગ્ર ઘટનાએ ફરી એકવાર કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ પર સવાલ ઊભા કર્યા છે કે આટલી સંવેદનશીલ અને જોખમી વસ્તુનો વેપાર શહેર સુધી કેવી રીતે પહોંચ્યો? શું આ એકમાત્ર ડીલ હતી કે લાંબા સમયથી ચાલતું રેકેટ હતું અને આ પાછળ કોઈ મોટી ગેંગની સંડોવણી તો નથી ને? હવે જોવાનું રહ્યું કે પોલીસની તપાસમાં આગળ શું ખુલાસા થાય છે અને આ મામલે કેટલા મોટા નામો સામે આવે છે. આ સમગ્ર ઘટનાને લઈને તમારું શું મંતવ્ય છે તેમને કમેન્ટ બોક્સમાં જણાવો. આવા વિગતવાર અહેવાલો માટે સ્વમાનની ચેનલને લાઇક કરો, વિડીયોને શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. જોતા રહો તમારું સ્વમાન. નમસ્કાર.